શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં તમારું સ્વાગત છે. આજે આપણે પિતૃપક્ષની મહાન કથા કહેવા જઈ રહ્યા છીએ. એવું કહેવાય છે કે આ કથાને ધ્યાનથી સાંભળવાથી વ્યક્તિના કરોડો પાપોનો નાશ થાય છે અને તેને અપાર ધન અને સુખ સમૃદ્ધિ મળે છે. તેના તમામ દુઃખ અને દોષોનો અંત આવે છે અને તેને સુખી જીવન મળે છે. એક સમયે પક્ષીરાજ ગરુડ મનમાં જિજ્ઞાસા સાથે ભગવાન શ્રી કૃષ્ણને નમન કરે છે અને કહે છે કે હે ભગવાન, પિતૃપક્ષમાં પિતૃઓની પૂજા કરવાથી શું ફળ મળે છે? પિતૃપક્ષમાં પિતૃઓની શાંતિ માટે કયા ઉપાય કરવા જોઈએ? ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, તમારા મનમાં જે પ્રશ્ન ચાલી રહ્યો છે આ પ્રશ્નમાં જ સમગ્ર માનવ જાતનું કલ્યાણ છુપાયેલું છે. પૂર્વજોની પૂજા કરવાથી મનુષ્યને તેના પાપોમાંથી મુક્તિ મળે છે. તમારા બધા પ્રશ્નોના જવાબ તમને આ વાર્તામાંથી મળી રહેશે. તેથી હે ગરુડ, આ વાર્તાને તમે ધ્યાનથી સાંભળો. જે કોઈ પણ આ કથા સાંભળે છે અને સંભળાવે છે તેના તમામ પ્રકારના પિતૃદોષનો નાશ થાય છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ગરુડજી કહે છે કે હે ભગવાન, તમારા મુખેથી આ કથા સાંભળવા માટે હું ખૂબ જ ઉત્સુક છું. આ વિશે કૃપા કરીને મને તે વાર્તા કહો. હું ચોક્કસપણે આ વાર્તાનો પ્રચાર કરીશ. પછી ભગવાન શ્રી કૃષ્ણ ગરુડજીને પિતૃપક્ષની વાર્તા કહેવાનું શરૂ કહે છે. તો મિત્રો, તમે પણ આ કથાને ધ્યાનથી સાંભળજો. વ્યક્તિના દરેક પાપ અને પિતૃદોષનો નાશ થાય છે. તેને પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. તેને ધન સંપત્તિ મળે છે અને સુંદર તથા ગુણવાન પત્ની મળે છે. તે પિતૃપક્ષની કથા ખૂબ જ મહાન છે. આ કથા સાંભળવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને વરદાન આપે છે. શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, પ્રાચીન કાળની એક વાત છે. રુચિ નામના એક રાજા હતા, જે સંસારની મોહમાયા છોડીને બ્રહ્મચર્યનું પાલન કરતા હતા અને આ જગતમાં નિર્ભય બનીને તે નિસ્વાર્થ ભાવે પૃથ્વી પર ભ્રમણ કરવા લાગ્યા. દિવસમાં માત્ર એક જ વાર અન્ન ખાઈને જંગલમાં ભટકતા રહેતા હતા. તેમના એવા વૈરાગ્યને ધારણ કરવાથી તેના પિતૃગણોને ખૂબ જ દુઃખ થયું. પોતાના વંશને આવી રીતે નષ્ટ થતા જોઈને તેમને ડર લાગવા લાગ્યો. તેમણે વિચાર્યું કે તે પોતાના વંશજને મળીને આ વૈરાગી જીવનનો ત્યાગ કરવાનું કહેશે. પછી એક દિવસ જ્યારે ઋષિ રુચિ તપ કરી રહ્યા હતા, તે જ સમયે જ્યારે ઋષિ રુચિએ તેમની આંખો ખોલીને જોયું તો ચાર દિવ્ય આત્માઓ તેમની સામે ઊભેલા જોયા. તેમની સામે જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમને વંદન કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે હે મહાન આત્માઓ, તમે કોણ છો અને તમે કયા કારણથી મને દર્શન આપવા આવ્યા છો? તે બધા દિવ્ય આત્માઓ કહેવા લાગ્યા કે હે વત્સ, અમે તમારા પૂર્વજો છીએ અને અમે તમારા ત્યાગના ભરપૂર આચરણથી અત્યંત દુઃખી છીએ, તેથી જ અમે તમને મળવા આવ્યા છીએ. ઋષિએ તેને આદરપૂર્વક નમસ્કાર કરીને પૂછ્યું કે હે પૂર્વજો, તમને બધાને જોઈને મને સંતોષ થયો, પણ તમે મારા આચરણથી કેમ દુઃખી છો? મને વિગતવાર જણાવો કે શું મારા પૂર્વજો અસંતુષ્ટ છે અને નાખુશ છે? પછી બધા કહેવા લાગ્યા કે હે વત્સ, તમે લગ્ન કેમ ન કર્યા? ગૃહસ્થાશ્રમ વિના માણસ શાશ્વત બંધનમાં રહે છે. દેવતાઓ, પૂર્વજો, ઋષિઓ અને ભક્તોની પૂજા કરીને, સ્વધા શબ્દનો જાપ કરીને અને લગ્ન કરો અને સંતાન થવાથી દાન આપનારાઓને તૃપ્ત કરો અને ભગવાનના ઋણમાંથી મુક્ત થાઓ. અને તમારા પૂર્વજો, માનવ, ઋષિ અને અન્ય જીવો માટે પણ તમે બાળક જન્મ વિના કેવી રીતે ઋણી બનશો? દેવતાઓની પૂજા કર્યા વિના અને ત્યાગ કર્યા વિના તમે સ્વર્ગને પ્રાપ્ત કરી શકશો નહીં. બધા પૂર્વજો કહે છે, જો તું આ અન્ય નહીં કરે તો તમને દુઃખ જ મળશે. મૃત્યુ પછી તમે નરકમાં જશો અને પછીના જન્મમાં પણ ભોગવશો. ત્યારે ઋષિએ પોતાના પૂર્વજોને કહ્યું કે હે પૂર્વજો, જીવનમાં લગ્ન કરવાથી પાપનું સંચય થાય છે અને અંતે અધોગતિ થાય છે. આ વિચારથી મેં અત્યાર સુધી કોઈ સ્ત્રી સાથે લગ્ન કર્યા નથી. સ્ત્રી સાથે લગ્ન કરવાથી મુક્તિ થતી નથી. જે વ્યક્તિ અવિવાહિત રહે છે અને દરરોજ જ્ઞાન મેળવે છે અને જ્ઞાનના અમૃતથી પોતાના આત્માને શુદ્ધ કરે છે, તે માટે વિદ્વાનોએ ઘણા પ્રકારના સંસારી કાર્યોનું વર્ણન કર્યું છે. તેથી જ માણસે મન પર સંયમ રાખવો જોઈએ. પોતાની ઇન્દ્રિયોને કાબૂમાં રાખીને આત્માને તત્વજ્ઞાનના જળથી શુદ્ધ કરવો જોઈએ. તો પૂર્વજોએ કહ્યું છે કે હે વત્સ, જ્ઞાનથી આત્માને શુદ્ધ કરવો આ કલ્યાણનો માર્ગ નથી કે જેના પર તમે ચાલતા હો તે શુભ અને અશુભ કર્મો બંધનથી નથી થતા.
સુખ દુઃખનો અનુભવ કરીને પાછલા જન્મનો નાશ થતો રહે છે. ત્યારે ઋષિ રુચિએ કહ્યું કે હે પૂર્વજ, અવિદ્યા અને માયાના વેદમાં કર્મ માર્ગની રજૂઆત દ્વારા પુષ્ટિ મળી છે, તેથી જ તમે લગ્ન માટે મને પ્રેરિત કરો છો. પૂર્વજોએ કહ્યું કે હે વત્સ, કર્મથી જે થાય છે તે અજ્ઞાન છે, આ સાચું છે, પરંતુ શાસ્ત્રો પ્રમાણે જ્ઞાન મેળવવું એ પણ એક પ્રકારનું કર્મ છે. શાસ્ત્રોમાં જે પુણ્યશાળી પુરુષો લગ્ન ન કરે તો તેને મોક્ષ મળતો નથી. સંતાનો દ્વારા જ તેને મોક્ષ મળે છે. માટે હે પુત્ર, તું લગ્ન નહીં કરે તો તારા બધા કર્મોનો નાશ થશે અને આપણો વંશ નાશ પામશે. લગ્ન કરીને જ તમે તમારા પૂર્વજોને સંતુષ્ટ કરી શકો છો. તેના પૂર્વજોની વાત સાંભળીને ઋષિએ લગ્નની વાત માની અને કહ્યું કે હે પૂર્વજો, હવે હું વૃદ્ધ થઈ ગયો છું, કોણ મને તેની દીકરી આપવા તૈયાર થશે? મારા જેવા વૃદ્ધને પરણવું બહુ અઘરું છે. ત્યારે પૂર્વજોએ કહ્યું કે હે પુત્ર, જો તું અમારી વાતનું પાલન નહીં કરે તો ચોક્કસ અમારા બધા પૂર્વજોનું પતન થશે અને તું અધોગતિ પામશે. આટલું કહીને બધા પૂર્વજો અદૃશ્ય થઈ ગયા. શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, પૂર્વજોના આવા વાક્ય સાંભળીને ઋષિ રુચિ પોતાના મનમાં ખૂબ જ વિચલિત થઈ ગયા અને પોતાના પૂર્વજોના ઉદ્ધાર માટે લગ્ન કરવાનું નક્કી કર્યું. કન્યાની શોધમાં તે પૃથ્વી પર વિચરણ કરવા લાગ્યા, પણ તેને ક્યાંય કોઈ કન્યા ન મળી. તે તેના પૂર્વજોની વાત પર વારંવાર વિચાર કરવા લાગ્યા કે મારે શું કરવું જોઈએ, હું કઈ રીતે અમારા પૂર્વજોને મુક્તિ અપાવું, એના માટે કઈ સ્ત્રી મારી સાથે લગ્ન કરશે. આવી રીતે ઘણો વિચાર કર્યા પછી ઋષિને બ્રહ્મદેવની તપચર્યા કરવાનું શરૂ કર્યું. 100 વર્ષ સુધી વનમાં ઘોર તપ કર્યા પછી જગત પિતા બ્રહ્માએ દર્શન આપ્યા અને કહ્યું કે હું તમારી તપસ્યાથી ખૂબ જ ખુશ થયો છું. તમારી જે કંઈ ઈચ્છા હોય તે પ્રગટ કરો, હું ચોક્કસપણે તે પૂર્ણ કરીશ. પછી ઋષિ રુચિએ બ્રહ્મદેવને પ્રણામ કર્યા અને કહ્યું કે હે પરમપિતા, મારા પૂર્વજોએ મને એક બાળક માટે કહ્યું છે, પરંતુ આ સમયે મને લગ્ન માટે કોઈ કન્યા દેખાતી નથી, તેથી કૃપા કરીને મને એક કન્યા પ્રદાન કરો. આના પર બ્રહ્મદેવે કહ્યું કે હે વિપ્ર, તું જગતનો સર્જક બનીશ. તારા થકી લોકોનું સર્જન થશે. તારા પૂર્વજોએ કહ્યું છે કે તું સ્ત્રી સાથે લગ્ન કરે. આ ઈચ્છાને ધ્યાનમાં રાખીને તમે તમારા પૂર્વજોની ઉપાસના કરો. તેઓ ખુશ થશે અને તમને શ્રેષ્ઠ સ્ત્રી મળશે. ઋષિ રુચિ નદીના કિનારે પહોંચ્યા અને એકાંતમાં પોતાના પૂર્વજોને પ્રસાદ આપીને સંતુષ્ટ કર્યા. ત્યારબાદ એકાગ્ર ચિત્તે શ્રી કૃષ્ણ કહે છે કે હે ગરુડ, ઋષિ રુચિએ પોતાના પૂર્વજોની જે સ્તુતિ કરી હતી તે દરેક મનુષ્યે ધ્યાનથી સાંભળવી જોઈએ. જે વ્યક્તિ આ સ્તુતિ માત્ર એકવાર સાંભળે છે તેના અનેક પાપોનો નાશ થાય છે અને તેને આશીર્વાદ મળે છે. તેથી તમે આ સ્તુતિ ધ્યાનથી સાંભળો તો જ તમને આ કથા સાંભળવાનું ફળ મળશે. મહાત્મા રુચિએ આ રીતે સ્તુતિ કરવાનું શરૂ કર્યું. જેઓ અધિદેવતાના રૂપમાં અસ્તિત્વ ધરાવે છે અને જેઓ શ્રાદ્ધના અવસરે દેવતાઓ તરફથી સ્વાધાનીથી સંતુષ્ટ થાય છે, તે તમામ પૂર્વજોની માનસિક મુક્તિની ઈચ્છા સાથે સ્વર્ગમાં સ્થિત મહર્ષિગણ ભક્તિને હું વંદન કરું છું. શ્રાદ્ધ દ્વારા ભક્તિથી સંતુષ્ટ થનારા તમામ પૂર્વજોને હું નમન કરું છું. આ શ્રાદ્ધમાં મારાથી સંતુષ્ટ થઈને અગ્નિ સ્વાત નામના પૂર્વજોની રક્ષા કરો. સર્વ પિતૃઓ મારી દક્ષિણ દિશાની રક્ષા કરે અને સોમ પિતૃગણ ઉત્તર દિશાથી રક્ષા કરે. રાક્ષસો, વિશ્વ, ભૂખ, આરાધ્ય, ધર્મ, અનાજ, ભૂત, કૃત અને ભૂત જે પૂર્વજોના નવગણો છે અને કલ્યાણ અને કાલધારા જે પૂર્વજોના 6 ગણો છે, અનાઘ નામના અને આ 7 ગણો અને પૂર્વજો જેને વર વરેણ્ય વરદ તૃષ્ટિ, પુષ્ટિ, વિશ્વ, પટ અને ધતા તરીકે ઓળખવામાં આવે છે. આ 5 ગણો મહાન મહાત્માઓ તરીકે ઓળખાય છે. તે ગણોના પાપોનો નાશ કરનાર છે. સુખધામ ધર્મદુરાય ખૂબ જ પ્રસન્ન થયા અને તે જ સમયે એક દિવ્ય પ્રકાશ ઉત્પન્ન થયો જે ચારે બાજુ આકાશમાં ફેલાઈ ગયો અને તે પ્રકાશને જોઈને જે તેની તેજસ્વીતાથી સારા પરિણામ આપી રહ્યા હતા. ઋષિ રુચિ તેના પર બેસી ગયા, ઘૂંટણીએ પડી અને ફરીથી તેના પૂર્વજોની પ્રશંસા કરવા લાગ્યા. રુચિના વખાણ સાંભળીને પૂર્વજો ખૂબ જ ખુશ થયા અને રુચિએ તેમને પુષ્પ અને અન્ય વસ્તુઓની વિનંતી કરી અને રુચિએ તેમના પૂર્વજોને હાથ જોડીને પ્રણામ કર્યા. ભક્તિભાવથી અને વિનંતીથી પ્રસન્ન થઈને પૂર્વજોએ કહ્યું કે પુત્ર, તારી સ્તુતિથી અમને ખૂબ આનંદ થયો છે, એટલે જ તારી જે ઈચ્છા હોય તે કહો. પછી નમસ્કાર કરીને રુચિએ પૂર્વજોને કહ્યું કે હે પિતૃદેવ, બ્રહ્મદેવે બ્રહ્માંડની રક્ષા કરવા માટે મને પ્રજાપતિ બનાવ્યો છે. તેથી જ હું ઈચ્છું છું કે મને એક સદાચારી પત્ની મળે, જે એક બાળકને જન્મ આપે. આ સાંભળીને પિતૃગણે કહ્યું કે આ જ ક્ષણે તમને એક સુંદર પત્ની મળશે અને તેનાથી તમને પુત્ર થશે. હે રુચિ, તે પુત્ર બુદ્ધિશાળી અને બળવાન હશે. તેના નામથી ત્રણેય લોકમાં પ્રસિદ્ધિ મેળવશે. જે પુત્ર અત્યંત શક્તિશાળી, પરાક્રમી, મહાત્મા હશે અને પૃથ્વીને અનુસરશે. તે બધા પૂર્વજોએ ઋષિ રુચિને આશીર્વાદ આપ્યા અને પૂર્વજોની કૃપાથી તે સ્થાનેથી અદૃશ્ય થઈ ગયા. તે જ સમયે તે નદીની મધ્યમાંથી પ્રેમલોચા નામની એક સુંદર અપ્સરાએ મધુર સ્વરે કહ્યું કે હું માનિની નામની એક સુંદર કન્યાને તમારી પત્ની તરીકે અર્પણ કરું છું. પોતાના પૂર્વજોને પ્રસન્ન કરી લગ્ન માટે કન્યા મેળવી અને કથાના અંતમાં ભગવાન શ્રી કૃષ્ણએ તેમના પૂર્વજોને પ્રસન્ન કરવાના ઘણા ઉપાયો વિગતવાર સમજાવ્યા. શ્રી કૃષ્ણએ ગરુડજીને કહ્યું કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે કેટલીક વિશેષ વિધિઓ, તર્પણ અને ધાર્મિક કાર્યોનું પાલન કરવું જોઈએ. પિતૃપક્ષ દરમિયાન પિતૃઓને પવિત્ર જળ અર્પણ કરવું જોઈએ અને તર્પણમાં કાળા તલ, જળ, દૂધ અને કુશનો ઉપયોગ કરવો જોઈએ, જેના કારણે પિતૃઓ તર્પણ કરતી વખતે તૃપ્ત અને પ્રસન્ન થાય છે, જેનાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને આશીર્વાદ આપે છે. પૂર્વજોને ફળ અને વસ્ત્રો અર્પણ કરવામાં આવે છે. શ્રાદ્ધ કરનાર વ્યક્તિએ બ્રાહ્મણોને વસ્ત્ર અને દક્ષિણા આપીને તેમના આશીર્વાદ લેવા જોઈએ. ખાસ કરીને સાત્વિક ભોજન બનાવવું જોઈએ, જેમાં ખીર, પૂરી, શાકભાજી અને અન્ય પૌષ્ટિક અને તાજા ખોરાકનો સમાવેશ થાય છે. અન્નની શુદ્ધતામાં આ સાથે પિતૃઓને પ્રસાદ ચઢાવવામાં આવે છે. ત્રીજો ઉપાય, શ્રી કૃષ્ણએ જણાવ્યું કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગાય, બ્રાહ્મણો અને અન્ય જીવોને ખવડાવવું. ગાય, કૂતરા, કાગડા અને બ્રાહ્મણોને ખવડાવવાનું માનવામાં આવે છે. તેમને ભોજન અર્પણ કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે.
અને આશીર્વાદ આપે છે. ખાસ કરીને શ્રાદ્ધના દિવસે ગાયને લીલો ઘાસ અને રોટલી અને કાગડાને ખીર ખવડાવવાનું શુભ માનવામાં આવે છે. આ કાર્યો કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે. તુલસીનો છોડ દેવી લક્ષ્મીનું પ્રતીક છે. શ્રાદ્ધના દિવસે પીપળ અને તુલસીની પૂજા કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને પરિવારને સુખ સમૃદ્ધિ આપે છે. ગરુડજીએ કહ્યું કે જે વ્યક્તિ પિતૃદોષથી પીડિત છે તેણે ગયાજી અથવા અન્ય પવિત્ર તીર્થસ્થાનો પર જઈને પિંડદાન કરવું જોઈએ. ગયાજીમાં પિંડદાન કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અને પિંડદાન સમયે કાળા તલ, કુશ અને ચોખા ચઢાવવાથી પિતૃઓ સંતુષ્ટ અને તેમને શાંતિ મળે છે. શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે આ સમયે વ્યક્તિએ સાત્વિક આહાર લેવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. માંસ મદિરાનું સેવન ન કરવું જોઈએ. વ્રતમાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી પિતૃઓની આત્માને શાંતિ મળે છે અને આશીર્વાદ મળે છે. પિતૃઓને તૃપ્ત કરવા માટે બ્રાહ્મણો અને સાધુઓએ ખાસ કરીને શ્રાદ્ધના સમયે અન્નદાન અને વસ્ત્રદાન કરવું જોઈએ. પિતૃદોષના આ કાર્ય કરવાથી પિતૃઓ સંતુષ્ટ થાય છે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃઓને પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી સુખ અને સમૃદ્ધિ મળે છે. પિતૃઓની તૃપ્તિ માટે ગંગાજળ શ્રેષ્ઠ માનવામાં આવે છે, જે ગંગામાં સ્નાન કરવાથી વ્યક્તિના પાપ ધોવાઈ જાય છે અને પિતૃઓની આત્માને શાંતિ મળે છે. શ્રી કૃષ્ણ કહે છે કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે સત્સંગમાં ભાગવત ગીતાનો પાઠ કરવો એ ખાસ કરીને પિતૃઓની શાંતિ માટે ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. પૂર્વજોની આત્માને શાંતિ આપે છે અને તેમના આશીર્વાદ તેમના વંશજો પર બની રહે છે. ભગવાન શ્રી કૃષ્ણએ ગરુડજીને એ પણ કહ્યું છે કે જે વ્યક્તિ આ ઉપાયો શ્રદ્ધા અને વિશ્વાસથી કરે છે તેને પિતૃઓની કૃપાથી તમામ પ્રકારની પરેશાનીઓનો અંત આવે છે અને પરિવારમાં શાંતિ બની રહે છે. નિયમિત રીતે ઉપાય કરવાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પિતૃઓ પ્રસન્ન થઈને વંશજોને આશીર્વાદ આપે છે. પિતૃપક્ષનું આ વર્ણન ગરુડ પુરાણમાં વર્ણવેલ છે. અમને આશા છે કે તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો તેને લાઈક કરો અને તમારા પરિવાર સાથે શેર કરો. અમારી ચેનલ વ્રત સાધનાને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી તમને આવી આધ્યાત્મિક માહિતી મળતી રહે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર મિત્રો. ધન્યવાદ.